તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું હનુમાનજી મંદિર ગેળા. તો મિત્રો, ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામે પ્રસિદ્ધ હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. ગુજરાતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે. ગેળા ગામે શ્રી હનુમાનજી દાદાનું ભવ્ય ઐતિહાસિક શ્રીફળ મંદિર આવેલું છે, જે હજારો ટન શ્રીફળ એકઠા થયેલા છે. પરંતુ એક માન્યતા મુજબ તેમાંથી એક પણ શ્રીફળ લઈ જવાતું નથી અને જો કોઈ તેમાંથી શ્રીફળ લઈ જાય તો તેનાથી બમણા શ્રીફળ ત્યાં મૂકવા પડે છે, નહીં તો કંઈ અશુભ સમાચાર મળે છે. તેમજ અહીં ભક્તો દ્વારા બાધા માનતા રાખવામાં આવે છે. હનુમાનજી મંદિર ભક્તજનોનું આસ્થાનું કેન્દ્ર બનતા છેલ્લા પાંચ છ દાયકાથી અહીં ભક્તજનો વધેર્યા વિના શ્રીફળ ચડાવે છે. ડીસાથી લાખણી બત્રીસ કિલોમીટર જેટલું થાય છે. લાખણી નજીક ગેળા ગામમાં આ મંદિર આવેલું છે. આ મંદિરની વિશેષતા અહીંના શ્રીફળનો વિશાળ ઢગ છે. એક નાના ડુંગર જેવડો આ શ્રીફળનો ટેકરો લોકોએ આકર્ષી રહ્યો છે, તેમજ લોકોની શ્રદ્ધા પણ વધારી રહ્યો છે. વર્ષોથી હનુમાનજી દાદાને ધરાવેલ આ શ્રીફળ સડતા નથી, અહીં ગંદકી કે જીવાત પણ ફેલાતી નથી. વર્ષોથી ચાલતી ભક્તજનોની આ પૂજા પ્રસાદથી અહીં શ્રીફળનો પહાડ રચાયો છે અને આશરે એક કરોડથી પણ વધારે શ્રીફળ પાવન જગ્યાએ જમા થતાં એક નવીન ધાર્મિક કીર્તિમાન બનેલ છે. શ્રીફળવાળા હનુમાન તરીકે જાણીતું આ સ્થાનક આશરે છસોથી સાતસો વર્ષ પુરાણું હોવાનું મનાય છે. જિલ્લા અને દેશ દુનિયામાંથી ભક્તજનો અહીં દર શનિવારે પોતાની મનોકામના પૂરી કરવા શ્રીફળ પ્રસાદ રૂપે અહીં હનુમાનજીને ભાવપૂર્વક ચડાવે છે. નજીકના લોકો પાંચ દસ માઇલથી ચાલતા પણ આવે છે, જેનાથી ધાર્મિક દિવસો અને શનિવારના રોજ અહીં ગ્રામ્ય મેળા જેવો માહોલ જામે છે. આ મંદિરનો ઇતિહાસ એક કથા પ્રમાણે વર્ષો પહેલાં આસોદર ગામમાં એક બ્રહ્મદેવ, એક બ્રાહ્મણ પોતાની ગાય બાંધવા માટે જમીનમાં એક ખૂંટો ખોસવા જમીન ખોદી રહ્યા હતા. તે દરમિયાન જમીનમાંથી એક પથ્થરની શિલા નીકળે છે. આ શિલા જોઈ મહારાજ ખુશ થઈ ગયા. આ શિલા નીકળવાની ઘટના વાયુવેગે ગામમાં પ્રસરી ગઈ. ગામ લોકો એક વિશેષ શિલાને જોવા ઉમટી પડ્યા. આ દરમિયાન આ ગામમાં સંત મહાત્મા શંભુગીરી બાપુ પણ આવેલા. બાપુએ અને ગામ લોકોએ આ શિલાને સામાન્ય પથ્થર ન માની એક દેવ સંકેત સમજી તેની પૂજા શરૂ કરી. પૂજ્ય શંભુગીરી બાપુએ હનુમાનજી મહારાજનું આ આહ્વાન કરી આ સ્વયંભૂ પ્રગટે શિલા પર સૌપ્રથમ કંકુ લગાવ્યું અને આ સ્થાનકે એક શ્રીફળ રડતું મૂક્યું. તે સમયે શંભુગીરી બાપુએ લોકોને કહ્યું કે આ જગ્યાએ આપ સૌ સહૃદય પૂજા કરજો. વર્ષમાં એક વખત આખું ગામ અહીં સામૂહિક પૂજા પ્રસાદ કરજો. હનુમાન દાદા તમારી દરેક આપદામાં રક્ષા કરશે. ત્યારથી લઈ આજ દિન સુધી આ મંદિરની શ્રદ્ધા, પૂજા અને આરાધના અનવરત અને અખંડિત રીતે ચાલી રહી છે. આ ચમત્કારિક હનુમાનજી ખીજડાના ઝાડ નીચે બિરાજમાન છે. મંદિર સાથે જોડાયેલી દંતકથા એવી પણ છે કે અંદાજિત પચાસ સાઠ વર્ષ પહેલાં થરાદના આસોદર મઠના તપસ્વી મહંત હરદેવપુરી મહારાજ અહીં આવ્યા હતા અને તેમને અહીં ચડાવેલ શ્રીફળ બાળકોને ખાવા આપ્યા હતા. જોકે તે બાદ બાળકો બીમાર પડતા હનુમાન દાદા પાસે શ્રીફળ ચડાવવાની રજા માંગી હતી, પરંતુ દાદાએ રજા ના આપતા આસોદર મઠના તપસ્વી મહંત હરદેવપુરી મહારાજે હનુમાનજીને ઠપકો આપ્યો, કહ્યું કે બાળકોને શ્રીફળ પ્રસાદી તરીકે ખાવામાં જો તમારા શ્રીફળ ઓછા થઈ જતા હોય તો તમે અહીં શ્રીફળનો ઢગલો કરી બતાવજો. અને બસ તે દિવસથી અહીં કોઈ શ્રીફળ વધેરતું નથી. દાયકાઓ વીતી ગયા હોવા છતાં અને વરસાદ વંટોળ સહિત અનેક હોનારતો બનતી હોવા છતાં કરોડથી વધુ સંખ્યાના ધરાવતો શ્રીફળ આ પહાડ હનુમાનજી કૃપાથી અડીખમ ઊભો છે. એક વખત બીએસએફના અધિકારીઓ હેલિકોપ્ટર દ્વારા નીકળ્યા હતા અને ઉપરથી જોયું તો નવાઈ લાગી કે આ શું છે, અને પછી તેઓ તપાસ કરવા આવેલા અને પછી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દર શનિવારે અહીં દર્શનાર્થીઓ મેળો ભરાય છે. હજારો લોકો અહીં દર્શન કરી મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. વર્ષો પહેલાંની એ જ શ્રીફળ મૂકવાની પરંપરા આજ દિન સુધી અકબંધ રહી છે અને તેના પરિણામ સ્વરૂપે ગેળા હનુમાનજી મંદિર પાસે શ્રીફળનો એક પર્વત ખડો થઈ ગયો. આ ગેળાવાળા હનુમાનજી મહારાજના અનેક ચમત્કાર પરચા છે, જેની વાતો અહીંના હર એક માનવીના હૈયે તેમજ હોઠે છે. આપ પણ આ વિસ્તારમાં આવવાના હોય તો આ વિશેષ સ્થાનક દર્શન જરૂર કરજો. અને મિત્રો, તમે પણ જો હનુમાન દાદાને માનતા હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.